ઓય, ચે બાજી પત્તી મળે?
એ પેલી પોલીસ આવી લે.
યો પોલીસ આઈ.
તારી પોલીસ આવી લે.
લે અલે, આ તો દોરી લે, આ તો બિકાન.
અલે અંગાર પેલો કાળિયો લે. એ એ નક્કી લઈને લાવ્યો.
એ તારી
એ બે બે હાથ તો તને પકાઈ દઉં.
ચપ્પલ પકડો. અલે એ
માર માર તો વાંધો નહીં, માર તો પોલીસ મોંમાં નહીં કહેતા પેલા આપણા મોંમાં થાય બે કે વાત.
અરે મોમા મોમા હતો એમના.
બે બાજી અંતા દે, ખાલી બાજી અંતા દે.
અલે એ તું હું
હું મારા દાદા ઘેરથી આવતો હતો ને તેમાં આપા કે ખબર પોલીસ વાળા ઉભા કે પેલા અમ્મા મોંમાં ઉભા આટલા થઈને અટકી તું મોંમાં હેડ. હું તો બે આવું, હું ખાલી બાજી અંતા દઉં.
તારા હો મોમા થતા મને જવા દે. માં આ તો કોઈ
મોંમાં આયા.
એ
આ જો જો
એ ઉતર નેચર ઉતર.
એ હા, કોણ કયો લે કયો?
આ બાજીનું ખોખું, બાજીનું ખોખું.
તે બાજી તો જઈ બાજી
અલ્યા તારી, આ તો કોકુ બારી ગયા.
લે પકડ દોયડું લે.
ઓય, ઉભા રહો.
આ
કાયમ રમો લે, આ બધા કાયમ રમો.
ઓય ઓય, હું હું
હા,
બાજી પત્તી
બાજી હું ના તો રમતો, હું તો આટલા ઊંઘ.
ઉતર નેચર ઉતર તું
અરે ઊંઘો તો.
આ તપાસી કરીએ.
ઉતર નેચર.
હા સાહેબ, સાહેબ ઉતરું ઉતરું
સાહેબ હું પેલું એ કર્યું કાય તમે કોઈ બોલતા નહીં.
ઉતરું.
આ બધા આ રીતો, આ રીતો, આ રી બાજી.
અલે
માથી હોશિયારી પકડો. હવે તો ત્રણસો બે ની કલમ લગાવું, મર્ડર ની કેસ, મર્ડર કેસ નહીં આલી દઉં તમને.
હું ના, અમે કદી રમ્યા જ ના. હું ના હું ના રમું. એ વાપરો પેલા વાત હતો, વાપરો સાહેબ.
હા
હું ના રમું, એક ઋતિક કે ના રમે, એક રોનક કે ના રમે ને એક વિજ્યો. અમે ત્યાં ત્યાં રમ્યા જ તા.
હા એ કઈ રમતા નહીં.
આ ચાર ચાર રમતા હતા વાંકા.
હા
લે તું નો માર લે.
સાહેબ અમુક ચાલે. આ બાજી પર દો, બાજી પર ઉતર ઉતર તું.
ઉતરું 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 ઉતરું.
પોલીસ વાળા હો, હું પેલું એ કરું. ઉતર. હબરા
મામા,
કોણ મોમો? મોમો હા મોમો
આ લાકડી તૂટી ગઈ.
ઉભો સીધો ઉભો. દોયડું બેલા હતા કાયમ રમાવે.
ના સાહેબ, તમારી જોગણ હું નહીં રમવા આવતો.
મા મા ઈમી.
હા ઉભા રહો, તમે કોણ લઈને આવ્યું?
હા આ રહ્યો.
સાહેબ આર્યો, આ તો જબ્બર રમા બાજી અને અમાર નામ આલો.
હા હાલે સાચું કઈ
હું રમું તો મારા ઘરો તમને આલ દઉં ખબર મારી.
અમાર નામ હું એમને માલ દે.
ઘણા શોખીન ખાધી. લાવો ફોન બંધો.
મેં કાઢી નો ગા જોગન ઓની જોગન.
હા બે હાથ લાવો, બે હાથ લાવો.
ઉભા રહો.
આ સાહેબ આગળ બોયો ચલાવવા જો.
મારા આગળ હું ચલાવો? બોયો બોયો ઉતાર દઉં બધું એ બે હાથ.
ના માર મૂછો બરોબર છે જે કોથી તે દોરું લાયો ઓમાય
રમી લ્યો
હો. અને તું તો એકલો ભેગો થતા તને તો એવું હાલવી ને.
સાહેબ, આ ધમકી આલે.
હું સાહેબ ધમકી નહીં આવતો કોઈ ના, હું કાજી કોઈ ધમકી નહીં આવતો.
ધમકીઓ. આગળ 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 આગળ. સીધો પર સીધો પર સીધો પર.
ધમકીઓ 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 શીખ્યા. લાવ હા હાથ
મારા બેટા પેલા બધા જતા રહ્યા, મારા હલવાનું થયું.
હાથ લાય લાય હાથ લાય, બે બે હાથ લાય.
કોને કઈ દાદા ના તમે લ્યો.
પકડ પકડો પકડ.
તું એકલો ભેગો જા.
સાહેબ, હજુ એ ધમકી આલે. હા,
આ થોડું ખલ્લું બાંધ્યો કે
આ સાહેબ, હજુ એ ધમકી આલે.
ઉભા રહો, ઉભા રહો. એવો ધમકી તો પછી હું ગઢાવર આવું.
થોડું ખલ્લું બાંધો.
લ્યો પકડો આ દોયડું લઈ હેડો. આ ધમકી આલો, ઓમ ફેવરો ઓમ ફેવરો ઓમ ફેવરો.
હેડો.
આ આ આ બે વારી નકલ લફડાય તન તો.
હેડો. ત્રણ જણ હતા, ત્રણ જણ. ત્યાં જણ રમવું ને ત્યાં જણ રમવું કાયમ. એટલે એક
ના સાહેબ, કેમ તો હતા પાંચ જણા, હું નતો ખાલી ભાઈ, હું તો શાંતિથી આવીને ઊંઘ્યો તો.
એક ઋતિક, બીજો રોનક અને એક બીજો હતો ને.
હા,
હું નતો સાહેબ હો.
હા તો હા
હું
તો હું હતો.
ચા અને તમે નહીં, આર્યો હતો, આર્યો આર્યો.
રમ રમતા રમતા પકડ્યા. ઓમ લાવ ઓમ લાવ.
મેં તો મારા ઘરે સોગન ખાધી.
હું તો ઊંઘ્યો તો.
રમતા રમતા પકડ્યા, રમતા રમતા પકડ્યા પાછા હું નતો
આ!
અને બાજુ ઉદી સબુદી પર
કારિયા તીએ પકડાય. હા કા તું કારિયા
અને હું નતો. વાત કરીશું તું ફટ ફટ ફટ. હવે તમારે નીકળ્યું એટલું વાર છે.
ચાલે તો જા.
આ તમે સાયલેન્ટ હોઈ જવાનું કે.
મેં નાઈ કીધું.
આગળ લાવો આગળ લાવો. મેં બોલા મારા કાલે મને કોઈ કે થઈ રહ્યા આપણે. હે ફટ લઈ જઈ જાય ચા ના હાલ્યો ને કાઢ્યો.
ચાલો.
અરે રોણી વાળો પડે હે.
ના સાહેબ, આટલે જાય, આટલે શોર્ટ પડશે.
તું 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 બંધ થાય, તું બોલે ને આખો દાડો રમું એટલે તું એવાનું પક્ષ લઈ.
ના, આટલે પડશે.
હે ફટ લઈ એક પડી
એ
મેલી નહીં મેલી નહીં. પકડો પકડો. મેલી નહીં મેલી નહીં.
કાયદા તો મારા
હે ફટ લઈ. મારે આ બિન ડ્રેસમાં આવવું પડે જોજો.
આ સાહેબ, તમે મારવા આવે છો.
આવો નહીં મારા તો.
આવો દે આવો આવો દોડ લઈ દોડ.
ઉભો ઉભો.
બસ હેડ હેડ હવે હેડ હવે.
આમાં કાયદો કાનૂન લાગ્યો.
હવે ત્રણસો બે ને ત્રણસો બે છસો બે ચારસો ચાર એટલી લાગશે.
હા, ના હો, માફ કરજો.
લ્યો હવે હું પકડું, હવે તમે લેવા આવો.
હાથ મારતો હતો. હાલો તમારા તો
ખબર પડતી નહીં એ ભાઈ. આમ કર, આમ તકજી આમ તકજી. ખબર પડતી નહીં, કોઈ ખબર પડતી નહીં.
આ
ના લાવ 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 જલ્દી.
આ
બાય આ બાય.
ના દોડું ના દોડું ના.
હે હે ફટ લઈ. દોયડું લાવો, દોયડું તમે ત્યાં લાવો.
અરે માં ખબર આ વિચારનું કર.
આર્યું.
હા.
બે લે.
વાતો કોઈ દેખાતું નહીં પણ.
ના, એ ગયો ના હોય. બે આટલા બે હું દેખી લાવું, ચેક કરું. ચઈ ગયું.
ચેકિંગ કરો, ચેકિંગ. એ તો જાડો મોણો હા, એટલા ના માં હેડ્યો.
તોય આ તો નક્કી ના કોઈ.
એ તો હાથી જેવો હ, ચડી શકતો જ નહીં.
આ બોલે.
ગોદરું હોય એટલે સાહેબ.
એટલે એને ગોદડું તો મેલી.
આલ્યો. ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા,
સાહેબ, હું નતો હું નતો રમતો.
ઊભો થા, ઊભો બાને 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 કર તું તું બાને કર નકર તને.
સાહેબ, હું નતો રમતો, નતો રમતો પણ નતો રમતો, નતો રમતો પણ હું રમતો નતો,
અરે સાહેબ, અરે બીજો.
અરે ઊભો રાખ.
હા,
હું રમતો નતો પણ હું રમતો નતો.
આ બધું રમાડે કોણ એમ કે પેલા?
આ અરે
તું યા મારે એને પકડી રાખો, તમે ઓને પકડી રાખો.
યા આ દીધું મારું નામ.
આટલો ઉપર સીધો ઉપર આટલો નકા વધારે પડશે એના ખાતી. આગળ કર તું, આગળ કર.
ઉભા મન જતો રહેવા દો, કઈ નાય મારો.
વાગા સાહેબ, વાગા સાહેબ, વાગા કોઈ તાબુ તાબુ પેલો.
મને આવી આવી નહીં જતા.
અને કેમ ઘેર પછી જઈએ ઈએ હાકો અને પેલા
આ વાગા સાહેબ, આ બંકા વાગાડી વાગતો એમ નહીં.
તમે હેડો પેલા પોલીસ સ્ટેશન હેડો.
મને તો થાકે, મને પહેલા દો ખાલી.
તું ઓમે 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 લા દોયડું લાવ્યું.
હજુ બે આવું છે.
પકડી રાખો પેલા.
આ દોરો આ આ સાહેબ માર્યો. હાય, આ સાહેબ માર્યો.
છોડ છોડ, લાવ પકડી રાખો એને. લાવ છોડો. આટલા બે નકા જ્યો
આ સાહેબ બહુ દોડ દોડ કરો.
ઇન્સ્પેક્ટર થઈ ગયા આપણે.
આને પકડાયા, આને પકડાયા એને ને.
ઓહો, કારિયા મારે મેળવી ગયો.
હમ
ઉભો.
આ સાહેબ મારા તો
આ
તે એના આપવા દો પછી આપો એના.
તો લોકો બોધો કે આપણે સ્ટેન્કર થઈ ગયા.
ઇન્સ્ટ્રક્ટર.
આવું બધ્યું. આ
છૂટી ગયા.
આ
આ તો પોલીસ સ્ટેશન હાલ કાલ.
દિલ્લે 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 દિલ્લે
એ એવું ના કર, નહીં છોડું.
એવું તો
ઉભા ઉભા, હું આલુ ફરીથી. લ્યો.
ના કુંડા હું તો જેલમાં, પણ તું તો નાહી જા.
ના જવા દઉં.
તમે ગમે તો
જીએંગે સાથ મરેંગે ભી સાથ.
તમે ગમે તે રણમાં પહેરો ને તો હું ગોતીને તો લઈ એટલે લઈ.
તમારા ઘરમાં
ખલું બધો કા?
ઊભો રે. હવે તું હા ખા, હવે તું હા ખા. લે છોડ.
છોડ કલે.
મેં તો પકડી, આ મને પકડી દીપાઈ.
હા, કમ્પ્લીટ આવ્યો. પૂછ્યું જ નહીં કદી.
તમારા બા આવશે ને તો આની સોળે કરાવો તો
સાહેબ, જો તમે આ ખોટું કરો, બા આમું ના પોખ્યો.
તમ તો બાનું મોં રાખવું હોય ને તો બાજી પર તો ના રમાય.
તમે રિશ્વત કા લેવા?
ઉભો રે તું રિશ્વત ની પછી હું આલુ તને રિશ્વત. હા હા
અને હાથ બધે એટલે ને કે
હજુ બે દાડા બોધવાના છું.
હા હા એ તો એક એક ના તો હું મારી મારી લાય ડબ્બો બનાવે. લે પકડ.
જો ખાલી નશો ટાઈટ થઈ ગઈ.
હેડ હવે રોને ક્યાં કટ બતા. હેડ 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 આગળ હેડ આગળ હેડો
મેં નહીં જોયું, મેં નહીં જોયું.
શેલા ને રૂ પડે નહીં, શેલો પકડ્યો.
આગળ હેડો આગળ હેડ કર નકર તને હું લઈ.
અમે ઘર નહીં જોયું પણ
રોના કેમ કે
ગમે તે થાય પણ ઘર નહીં બતાવું.
ના, આપણ કા બતાવ પડે.
તું હું ના બતાડું, તારો બાએ બતાડશે.
આવો અને જોયું, અમે નહીં જોયું ઘર.
હેડ
મેં જોયું.
અમે અમે પહેલા મત રહેતા.
તું હેડ કર, તું હેડ કર પેલા.
અમે પહેલા જ રહેતા. પેલો આગળ સારામ પડતું જાય છે કે?
હેડો.
લે હા, ધક્કો નહીં.
બોલ ઉપર ઉપર એ કારું બોલે કર, તાર નામ જે હોય.
આ કોઈ
હેડ હવે ધીમે ધીમે.
એ હેડો કે લે. આ બે રેલા આયા.
એ
બોલા કે કરે કુનું
આ રહ્યું. આ પેલા રોના ક્યાંનું?
પણ ખેંચે નહીં કે અમે નહીં આવતા.
આ ચપ્પલીનો ઘેર પડ્યો.
અરે ચપ્પલ ને તમે આટલો નેચો ઉભારો, નેચો ઉભારો. બધું બગાડ છે ઘર રાખો કે તો અમારું હાથ જબરા બહાર રાખો તમે તો ભોળું અંદર રાખો પણ હાથ ને પગ બધું બધું
સાહેબ, તૂટી ગયું.
દાદા
ઉભો નાકા જો આખું બધું પેલું એ કરે.
ના બોતા ના કા હું તો નાહ્યો.
ચપ્પલ પહેરાવ. હા બૂટ પહેર દો, બૂટ પહેરો.
બોટ ના કા મુआ નાહ્યો.
પોલીસમાં હારા બૂટ જોવું.
આ સાહેબ બોધો કઈ યાર, આ બે જણા હું તો મેં સંભાળું.
બસ લે પકડો પકડો, બે મિનિટ પકડો. છોડ દે, આ છોડ દે, છોડ દે. બસ આ જે દોડા એના કાકાની શોગન, એ માતાની શોગન જે દોડા એનું.
ના, માતાજી નહીં.
લે છોડા કા
સાહેબ, હું જાઉં ઘેર.
મારા તો સુરાના તમાર છે, તમા બોધો.
સાહેબ, સાહેબ,
લાઈનમાં રેલગાડી જેવી હતી. આગળ તો અંદર જતો.
હું પહાડ ઊભો
આ તું પાર જા, તું આગળ આઈ જા.
હું આગળ હું કોણ?
આમાં જતો વચ્ચે. હા એ લાય દંડો, લાય દંડો લાય. તારો ઉભું રહેવું તું એ આઈ જા. હા તમે ગમે પણ ગવર્નર બાપ આવવાનો.
રેલગાડી આવી. ચૂપ ચૂપ ચૂપ.
ધીમે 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 ધીમે.
એ ના, આપણે બે રમે.
ઓ
ચૂપ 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 ચૂપ.
બહાર હેડો.
તો બંધા.
પપ પપ પપ.
સાહેબ, અમે નેના હતા એટલે આવું જ રમતા હો. રેલગાડી રેલગાડી.
આજે તમને યાદ લેવડાવી દીધું નોખો એકદમ નોખો.
હા, તમે હેડો ફટ લઈ. શું કરો?
આ રહ્યું, આ રહ્યું
હા,
આલુ નહીં.
રૂપિયાનું. આ છૂટી ગયું.
શું
આ રહ્યું રૂપિયાનું.
ઘેર તો
સાપરું.
ઘેર તો કોઈ લાગતું નહીં. હેડો, એ તો હું ઈવન તો કઈ ના આવી તો હું ગમે ત્યારે ગાડીમાં ભરીને જતો હોય.
હશે હશે હેડો ખરા.
તમે તમે ત્રણ હેડો પેલા તો.
એ પકડી લીધું તમે.
હેડો ફટ લઈને. તમારો ત્રણનો તો એવા જુગાર અમારા હન જેલમાં બેહાની બેહાની તમારો
નહીં.
હેડો લ્યા, તમે તો હેડો ફટ લઈને. તમારો તો
એટલે આ તારે યાર ચૂચો લઈને હેડી એટલે પોલીસ.
હા,
આ તો લઈને હેડા છોકરો.
અરે આ બધો તમારા મેલાનો મૂડી ખોયો. હજુ તો એક આવ્યો નહીં, ચાર જણા હતા. તમારો પેલો
કયો હતો ચોથો કે છે?
અમે રમ્યા નહીં તો લઈ જાય.
રૂત્યો બંધ થા નકમ રૂત્યો. આ તમે તો એના આગેવાન લાગો, કેસ બેસ નાખીને આવ્યો.
આ હો આગળ તા આગેવાન શું કે
આ તો તમારા મેલાના છોકરો તો મોમ પહોંચ્યો.
આ બધા મૂડી ખોયા એમ બાપાનું કોઈ વિચારતા નહીં ઘેરથી. આખો દાડો આરે રખડેલ, આરે ભૂખા આખો દાડો જતા ખાતો ફર.
હા હા,
અને આર્યો હવે આ આખે નંગ છે, અમારા ગામનું નંગ સારી.
એ લાગત છે, આ લાગત છે, બરોબર છે.
હા, ચો લઈને હેડે આરે શું કરતા?
પોલીસ સ્ટેશન
કેમ હું થયું?
આ આપણું ખેતર નહીં એટલે બે બે જુગાર રમતા હતા આવની ઉંમરે.
હા,
બોલો
અરે ના, એ તો કોક કે પેલું કોક રમવા રમવા જાય સાહેબો આવે એટલે.
હા, સોળ સોળ સોળ.
અય એવું નહીં, આ તો યાર સાહેબ આવો ને પેલું લીલું ના યાર, આરે રે ને એટલે પેલું તે હાઈવે પર સાપડું નહીં ને લીલું.
હા, પૂરી ખોયા બધોય.
લે સાહેબ,
આ આયો જો, આ જો, આ એને તો મન કઈ ગયો.
હા, આ કાળો ચોથી આવ્યો? લે અરે કાળો
આઈ આ છોકરો સીધો લાગે.
હું ઘેર દઉં.
આ જા તું.
સીધો નહીં, આ આવ્યો ને જાય રંબા એકણ ત્યાં રંબા ચો પેલું તે કોક સાહેબ બોલાવે ને ઈકણ જાય.
હા, એ oh my oh my oh my oh my, ભંગ ઘણા શોખન ખાધી હતી એટલે
હા, એને ગળું જુઠ્ઠું સાહેબ.
આજ આજ નહીં રમતો સાહેબ, દરરોજ રમવાના કામ ભેગું.
નહીં એ તમારે.
સાચું કેજો, નકર તને મારે એટલું લાગી.
ગાડું કપાઈને તમારા ખભા ઉપર મેં લેલું.
એ સાચું બોલ લે, સાચું બોલ.
લ્યો આગેવાન, આગેવાન તમાર તમારા મહેલાના આગેવાન એટલે અંભાઈ અંભાઈ બોલજો.
સબૂતા સબૂતા વિડીયો. હ, આજે જ નતો રમતો ને એટલે ઘરે સોંગ ખાધી
હમ.
અમે તો રમવા જઈએ હે.
નકર રોજ રોજ રમ રોજ જાય રે.
પણ એમ નહીં, અમારી
આ બધા પોચ જણા ઘાત જઈ,
પણ એમ અમારી એમ તો અમારી એમ તો ના પકડાય.
સાહેબ આવી એટલે જઈએ.
હા, હવે ટોપુ કરે, બાજી પટી જાય ને બાજી નવી લાવે એવું કરે રહ્યો, અમાર ટોપો કરાવી રહ્યો.
રમતો એ જા તું તાર, તું ઘેર ઉપર. એનો ટોપો કરે હજુ નૃત્ય બાકી ને એના અંગાત લઈ જાય એને ઉપાડી.
એ પોચ જણા જઈ એટલે
રમતો હશે તો રાખજો. હા, તમે તમે આગળ હું ભલે રહ્યા
હું કહું
હા, આગેવાન રે ને એ રૂત્યાન કાકા જ છે.
એટલું રાખજો. હા, એ તો હવે હું લઈ જાઉં એટલે કોઈ બોલતા નહીં, નકર તમને અંગાત.
ઓહો.
અને મારી વાત સાંભળો. આ હું રમતો પકડાયો જુગા.
હા, ઓવા
હા, એટલે આ ના યાર, આ તો રે ને પેલા હાઈવે વાળો પેલું સાપડું ને ઈકન તો આખો દાડો કોક સાહેબ બોલાવો ને તો ઈકન જઈ રમવા.
કોઈ સાહેબ બોલાવતા નહીં, બધું પેલું એ કર્યું બે બે શાંતિથી.
એ છોકરો હાથ બોલજો, ઈકન સાહેબ બોલાવો કે રમવા.
સાચું બોલજો હો.
ઓવા સાહેબ બોલાવી.
જુઠ્ઠું? સાચું બોલ.
સાચું બોલ લે, સાચું બોલ, નકર જેલમાં લઈ જાય ભાઈ, હું નહીં છોડાવું.
હા આ જો આ બોલ્યો.
રમતા તા લે.
શું કરતા હતા?
ના.
રમતા તા.
શું કરતા હતા?
રમતા તા મેડિકલ.
હું રમતા હતા?
હંતા ગોળ.
સીધું બોલ, સીધું બોલ.
સાચું બોલજે લે.
કબડી રમતો હતો, કબડી કબડી.
હજુ હજુ.
લે
ના, બાજી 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 સાહેબ બાજી.
હા
લે, એમ તો તું મને તો એમ તો તમે બધા એમ નતા કહેતા કે સાહેબ રમો તો રાખે કે રમવા જઈએ અમે.
ઓવા.
પણ આ બાજુ હતી તને
તે બાજી પતાની રમતો રાખવી સાહેબ.
બાજી પતવાની રમત હતી.
કોઈ સાહેબો હતા? કોઈ સાહેબો હતા ઈ?
કોઈ નતા, આ ચાર જણા હતા. પેલો નાઈ ગયો.
હા,
હવે હું લઈ જાઉં, તમે કોઈ કહેતા નહીં હો.
ના ના યાર સાહેબ, એવું ના કરો યાર, અમારા ગામનું મોન છે, આટલા પાંચ જણા જ છે.
ઓહો આ હા મોન છે, આ મોન છે.
કારણ પણ મોન રાખીએ, હવે સુધારવા આવે તો ઈવન
હવે પાંચ જ જણા લે.
હું આ તો કાલે આવી સોળાઈ
બધું બધે હતું બધું.
આ દબાવું સાહેબ.
જતો.
નાટક ના કરી લે,
સીધો બોલ,
હાથ વેટી દે ના, ખાલી હાથ વેટી
ભાઈ લઈ જાય તો
નકર કદી નહીં છોડું.
દે, હાથ વેટી દે, હાથ વેટી દે ના સાહેબ, હાથ વેટી દે,
ભાઈ કોઈ ભાઈ બચાવવા નહીં આવે.
હા તો જો, હા બોલો.
ઉભા રહો, જો હવે આટલી બે જતા કરો, પછી હવે બીજી
હાથ હાથ વેટી દે સાહેબ, હાથ વેટી દે, હાથ બાંધું સાહેબ, હાથ
સાહેબ આ નાખ્યો.
મોન રાખો યાર,
બાંધું.
હા
મોન રાખો એટલું આગેવાનું.
તમે તું બોતે લે, ખાલી ખોટા ખેંચા એમ કરતો.
આગેવાન હોય એટલે મોન રાખું, તમે સમજેલા લાગો બરોબર. એટલે અને વાપરી જાઓ, પોલીસ સ્ટેશન આવી સહી કરી જજો.
હા હમ હા સાહેબ, તો હું કરી દઉં.
ફોન તો હું સોરું બરોબર.
કોણ કાકાઓને લેતો આવું, તું લે ટેન્શન લેવો
હા બધો
મા કાકા નહીં આવી.
નહીં આવે એટલે હું સમજી રહ્યા
છોડ હાથ, છોડ
હા
તું મારે કેવું નહીં મોન.
આવતી આવતી.
હા ઠીક છે, મેઠાને લેતા આવું ને સોમલાને લેતા આવું ને ભૂદરિયાને લેતા આવું.
છોડ હાથ. લે એ એ આ સોરું બરોબર જોવા.
હા હો
અલે, આ તો મા કાકાને લઈ જવા કઈ એટલી વધારે માર પડશે.
એ આ સોરું જોવા મોનથી.
હા. એ ભાઈ, હવે રમતા નહીં હો.
હવે તો આ રમશી તો તમારું ઉપાય લઈ જાય.
ના રમે.
આવા ભલે આગેવાન લે
ના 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 યાર, એવું ના કરાય, હવે
અમે નારમ નારમ મેં
અમે રમતા જ નહીં એવું કહી દઉં.
રમતા નહીં.
હેડો.
હવે મારું મોન આવીને જવા દે ને. હવે તારા કાકા લઈને કાલ જવું પછી ઓન લેતા આવે ને
આ કોને કેમ મેલે હમણાં?
આ બાજુ
ઉભા રહો, ઉભા રહો.
કાલ પોલીસ સ્ટેશન પોલીસ
હા
બાજુ પતિ,
સ્ટેશન.
ના ઓન નીલા આ તો યાર આવડી આવ્યું બધાએ.
હા વાયરો બાજુ બધી હેડો પા.
બાજુ પતિ લેવા તન.
હે, આ તો સિંહ કે હોય.
હે હવે રમશે કોઈ દાડો?
ના,
ના,
હા, પત્તો બધા રમશે ને તો કોઈ દાડો ખમા મજા નહીં થાય. હેડો. અરે હું માલ લાવ્યો
પત્તર નહીં રમે પણ બીજું તો.
આજ તો ના પાડી, પણ કાલથી પાહુ રમવા ચાલુ કરજો.
હેડ લે હેડ.